અમારી માંગ એ છે કે સરકાર પાસે તો હવે અમને આશા છે જ નહીં કોઈ વસ્તુ ની કેમ કે અમે બાવીસ બાવીસ દિવસ થઈ ગયા અમને ન્યાય માટે જો રોડ ઉપર ભીખ મંગાવવા અહીંયા લાવી દીધા છે સરકાર તો હવે અમને આશા છે જ નહીં સરકાર પાસે પણ જો અમે રાજકોટ ની પબ્લિક ને વિનંતી કરીએ છીએ કે જો તમે અમને સાથ આપશો અને સહકાર આપશો તો એક દિવસ રાજકોટ પચીસ તારીખે બંધ રાખો અને અમે કહીએ ને નહીં તમે તમારી દીકરીના તરીકે તમારી એક દીકરો કે દીકરીના વ્યસ્તાને લઈને તમે જો બંધ રાખો તો સરકાર જાગશે સો ટકા અને એમાં અમને ન્યાય મળશે મારું નામ કાર્તિક સંતોષબેન છે ટીઆરપી ઝોન ગેમ ઝોન માં જે નોકરી કરતા એ મારથી નાના હતા આ બેન કાતો હું એની બેન જ બોલ મારી રાજકોટ ની પબ્લિક થી દિલ થી એક દીકરી તરીકે વિનંતી છે કે તમે સ્વયં ભૂત માનસે ની રીતે જાગૃત થા અને પછી તારીખે અમે કે કે ના કે અમે નિમ્ર વિનંતી કરીએ કે ના કે માનસે ની રીતે તમે જાગૃત થા અને તમારી ખુદ ની રીતે તમે તમારી દુકાનો બધી બંધ કરો કારણ કે હવે અમારું વ્યક્તિ અમે ગુમાવી દીધું એ ન આવી શકે

આંદોલનમાં ઉતર્યા છે આખું પરિવાર માંથી જે અમને પલ પલ યાદ આવે અત્યારે અમારી વેદ તો કોઈ સમજી જ ન શકે એને એને સખ્ત માં સખ્ત કાર્યવાહી કરો ફાસ્ટેગ માં ને છ મહિનામાં જવાબ આવે એવી ના કરો એ છે ને તારીખે હું એક દીકરી તરીકે અપીલ કરું રાજકોટ ની પબ્લિક ને કે તમે માનસો ની રીતે એક દિવસ પચીસ તારીખે રાજકોટ બંધ કરો તો ને જો અમારી સાથે તમે જોયા તો જ હવે અમને ન્યાય મળશે બાકી સરકાર ને કોઈ ની બીક નથી એ અમને ન્યાય દેવાનું નથી